રાપર તાલુકાના વેણુ ગામે આવેલા અઢારે આલમના શ્રદ્ધાના કેન્દ્ર સમા વરણુદાદા મંદિરના પૂજારી પર થયેલ હુમલાના પડઘા મહારાષ્ટ્રના પૂનામાં પડ્યા. પૂર્વ સરપંચ દ્વારા થયેલ હુમલાને ક્ષત્રિય રાજપૂત સમાજ પૂના દ્વારા વખોડાયો.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો મારા મુંબઈ પ્રવાસ દરમિયાન મને પૂનાથી મહેશભાઈનો ફોન આવે છે. મહેશભાઈ વેણ એટલે કે પરમાર. મહેશભાઈ પૂનામાં છે અને ખાસ તો આ વરણવા દાદાના પરમ ભક્ત છે. એનાથી એ વિશેષ વાત કરવી હોય તો પૂના ક્ષત્રિય રાજપૂત સમાજના પ્રમુખ રહી ચૂક્યા છે. એમના ફોનમાં મને એવું જણાવવામાં આવ્યું કે ઘનશ્યામ બારોટ, વરણુ મંદિરમાં વરણુ મંદિરના પૂજારી ઉપર કોઈક શખ્સે હુમલો કર્યો છે. ત્યારે એમને એ ખબર નહોતી કે કોણ હતું એમ, પણ પછી એમણે એફઆઈઆર આવી ગયા પછી મને આખી વાત કરી અને એ વાત એવી હતી કે કોઈ પણ એક વ્યક્તિ દારૂ પી અને મંદિરમાં જાય એ જ ક્યાંક ને ક્યાંક યોગ્ય નથી. એ ભાઈ દારૂ પીને મંદિરમાં જાય છે, પૂજારી ઉપર લાતનો પ્રહાર કરે છે અને ત્યાર પછી શુભમગીરી બાપુથી અને વિષ્ણુગીરી બાપુથી મહેશભાઈની વાત થાય છે. ખાસ તો અહીંયા જે તમને દેખાય છે પરમાર પરિવાર છે, ચાવડા છે અને હું માનું છું ત્યાં સુધી તમને બધાથી મળાવી, પણ મુદ્દાની વાત એ છે કે આ પ્રસંગ છે એમાં મહેશભાઈએ જે આ પ્રસંગને ઉજાગર કર્યો અને ખાસ તો મને મુંબઈથી સ્પેશિયલ અહીંયા પૂના બોલાયો, એટલે ખરેખર મહેશભાઈ તમારી જે ધાર્મિક લાગણી છે એની હું કદર કરું છું અને તમે જે એક આખે આખા પ્રશ્નને ઉજાગર કરવામાં જે એક ભાગ ભજવ્યો છે એને પણ હું સરાહું છું. શું કહેશો? ચાલો,
એટલે પહેલાં તો મારી લાગણી, અમારી બધાની લાગણી દુભાણી છે કે વરણેશ્વર ધામમાં આ અઢારે વરણ જે માનતા હોય એવા ધામમાં જો કોઈ વ્યક્તિ આવું દારૂ પી ને પૂજારી ઉપર આપણે આવું કૃત્ય કામ કરીએ એ યોગ્ય ના ગણાય. અને એ પણ સારા એવા વ્યક્તિ કે માજી સરપંચ રહી ચૂકેલા, બરાબર, એટલે માજી સરપંચે આવું કૃત્ય કામ કર્યું એ યોગ્ય નથી.
જી જી
અને એના ઉપર અમે તો સરકારને અપીલ કરશું કે ભાઈ જી આવા માણસોને થોડીક જે કાનૂનની રીતે તમારા હિસાબથી સજા દેવી પડે અને આપણે પણ ગ્રામવાસીઓને બધાને થોડુંક સજાગ રહેવું પડે કે આવું ક્યાંય પણ કોઈ પણ મંદિરમાં આવું કામ ના થવું જોઈએ.
જી ન થવું જોઈએ. એટલે ટૂંકમાં ક્યાંક ને ક્યાંક દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, એફઆઈ એફઆઈઆરમાં જણાવેલી વિગતો મુજબ આ ભાઈ કોઈક બેનને નોકરી આપવા ગયા હતા, પણ મંદિરમાં તો જગ્યા હોય તો નોકરી, આ કોઈ સરકારી ઓફિસ તો છે નહીં, મંદિર છે ને એનું એનું જે કાંઈ આવતું હોય એ રાજપૂત સમાજમાંથી જ આવે છે. હું માનું છું અઢારે આલમ વરણુ દાદાને માને છે, પણ ખાસ તો જે પરમાર સમાજનું, કારણ કે વરણુ દાદા પરમાર હતા ને એમણે જે ગાયો માટે શહીદી વહોરી, આજે વર્ષોથી જેને કહી શકાય કે વરણુ દાદાના મંદિરે તમે, હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે સાહેબ આ એક એવી પ્રાચીન ને પુરાણિક જગ્યા છે કે તમારે એની ફરજિયાત નોંધ લેવી પડે. ખાસ તો મહેશભાઈ, આ ભાઈ પૂર્વ સરપંચ હોવા છતાં એમનો જે ઉશ્કેરાટ હતો એમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે આપણને કે આ પૂજારી પ્રત્યેની તો વાત ઠીક છે, પણ આ માણસને સરપંચ તરીકે જો એ રહી ચૂક્યા હોય ને ત્યારે પોતે આવું કૃત્ય કરે કેટલા અંશે મને એવું નથી લાગતું, તમને એવું નથી લાગતું કદાચ એ નશામાં?
નશામાં તો હતા જ, એટલે પીને જ આવેલા હતા.
બરાબર.
વિષ્ણુગીરી બાપુ જેમના ઉપર હુમલો થયો એમનાથી મેં વાત કરી આ ટેલિફોનિકથી, તો એમને બધું આ જ કીધું કે, અને આપણે એફઆઈઆર પણ જે લખાવી છે એફઆઈઆરમાં પણ બધી નોંધ દીધી જ છે ટોટલ, અને ધમકીઓ પણ આપી હતી કે હું તમને અવરા કેસમાં ફસાવી દઈશ ને બલાત્કારના નામ ગમે એ એફઆઈઆરમાં આપણે નોંધ દીધી જ છે અને એફઆઈઆર કોપી પણ મેં તમને આપું જ છું, હું આપું જ છું, બરાબર ને.
જી જી સેન્ડ કરી છે તમે મને. જી
એટલે એફઆઈઆર આપણે એમ કરાવી દીધી છે અને એફઆઈઆરમાં ટોટલ ડિટેલ દીધી છે.
જી
અને હું અહીંયા જે બધા માણસો હતા જે બનાવ બન્યો ત્યારે તેમને પણ આપણે રૂબરૂ તમે પૂછા કરી શકો છો.
જી દર્શક મિત્રો, તો આ જે તમને અહીં દેખાય છે ને પૂનાનો રાજપૂત સમાજ, એ ક્યાંક ને ક્યાંક આજે એક પૂજારી ઉપર હુમલો થાય અને રાજપૂત સમાજ ભેરો ન થાય એવું તો બને નહીં. એટલે ક્યાંક ને ક્યાંક આ આખા સમાજનો પરમાર પરિવાર સાથે રહી અને મારી સાથે અત્યારે સમાજના પ્રમુખ પણ છે પૂના સમાજના. શું કહેશો તમે જે મહેશભાઈની જે લાગણી અને રાજપૂત સમાજની જે લાગણી દુભાણી?
આમાં લાગણીને દુભાવી છે કે અંદર આ વસ્તુ ના થવી પડે આપણે.
જી તો દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક એક જેને કહી શકાય કે અઢારે આલમનું શ્રદ્ધાનું કેન્દ્ર છે એવા વરણુદાદાના વરણુદાદા મંદિરના પૂજારી પર હુમલો થતો હોય ત્યારે ચોક્કસપણે આ એમનો જે રોષ છે, એમની જે વ્યથા છે, એમની જે લાગણી દુભાણી છે, એની સરકારે ચોક્કસપણે નોંધ લઈ અને થતી કાર્યવાહી કરવી જોઈએ. અન્યથા દરેક કોઈ પણ મંદિર ઉપર, અને એ એક હિન્દુનો દીકરો જ્યારે આવી વાત કરે કે આવો હુમલાનો પ્રયાસ કરે ત્યારે ખરેખર આ શરમજનક વાત છે. Ghanshyam Barot, Kutch Care T V News, Pune, Maharashtra.